નમસ્કાર મિત્રો, આપણે આજે જોઈશું જેમ તમને કેમ કે 10 ઠાટ મેં આપેલા છે આગળના વિડીયોમાં. આજે એનો ડુંગરો આપણે જોઈશું. ડુંગરો દાખલા તરીકે ડુંગરો એટલે કઈ રીતે કે આપણે સ્વરમાળાને અલગ અલગ રીતે ગૂંથીએ એને એટલે કે ડુંગરો. આપણે સી શાર્પી શીખવાડી છે. સા સા રે સા સા રે ગ રે સા સા રે ગ મ ગ રે સા સા રે ગ મ પ મ ગ રે સા. જેટલું આપણે સડવી છીએ એટલું પાછું ઉતરવાનું, પાછું એની આપણું સ્થાન છે, આપણું સ્થાન છે સા. સા રે ગ મ પ મ ગ રે સા સા રે ગ મ પ દ પ મ ગ રે સા સા રે ગ મ પ દ ની દ પ મ ગ રે સા સા રે ગ મ પ દ ની સા ની દ પ મ ગ રે સા સા રે ગ મ પ દ ની સા. હવે આપણે સડ્યા એટલું ઉતર્યા. હવે ઉપરથી શરૂઆત આપણે હેઠેથી હેઠેના સહાયથી કર્યો, હવે ઉપરના સહાયથી કરવા. સા ની સા સા ની ધ ની સા સા ની ધ પ ધ ની સા સા ની ધ પ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા રે ગ મ પ ધ ની સા. એનો વિશાળ એક ડુંગરો છે, એટલે કે આપણે જેટલા ચડવીએ એટલું ઉતરવાનું, જેટલું ચડવીએ એટલું ઉતરવાનું. સા રે સા સા રે ગ રે સા સા રે ગ મ ગ રે સા. આ રીતે અને આપણે હળવું હળવું ઝડપથી કરવાનું. ઝડપ સા રે સા સા રે ગ રે સા સા રે ગ મ ગ રે સા સા રે ગ મ પ મ ગ રે સા સા રે ગ પ દ પ મ ગ રે સા સા રે ગ મ પ દ ની દ પ મ ગ રે સા સા રે ગ મ દ ની સા ની દ પ મ ગ રે સા સા રે ગ મ પ દ ની સા સા ની સા સા ની દ ની સા ની દ પ દ ની સા સા ની દ પ મ પ દ ની સા સા ની દ પ મ ગ મ દ ની સા સા ની દ પ મ ગ રે ગ મ પ દ ની સા સા ની દ પ મ ગ રે સા રે ગ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા. જેટલું ચડવી એટલું પાછું ઉતરવાનું, જેટલું ચડવી એટલું પાછું ઉતરવાનું. આપણે રીતે આને જેમ બને એમ આપણે ઉતાર. સા સા રે સા સા રે ગ રે સા સા રે ગ મ ગ રે સા સા રે ગ મ પ મ ગ રે સા સા રે ગ મ પ ધ પ મ ગ રે સા સા મ પ ધ ની ધ પ મ ગ રે સા સા રે ગ મ પ ધ ની સા ની સા ની ધ પ મ ગ રે સા સા રે ગ મ પ ધ ની સા ની ધ પ મ ગ રે સા સા રે ગ મ પ ધ ની સા સા ની સા સા ની ધ ની સા સા ની ધ પ ધ ની સા સા ની ધ પ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે રે સા સા રે ગ મ પ ની સા સા ની ધ પ મ ગ રે સા રે ગ મ પ ધ ની સા ની ધ પ મ ગ રે સા. અને આપણે અલગ અલગ રીતે કરવાનું. જેમ તમને સા ગ રે મ ગ પ મ ધ પ ની ધ સા સા ધ ની પ ધ મ પ ગ મ રે ગ સા સા મ રે પ ગ ધ મ ની પ ચ ચ પ ની મ ધ ગ પ રે મ સા. આ અલગ અલગ રીતે આપણે અલંકાર છે જે આપણે કરી શકીએ. હું જેમ તે આપણો અવાજ ઉઘડે છે. સા રે સા સા રે ગ રે સા પ સા સા રે રે ગ ગ મ મ પ પ ધ ધ ની ની સા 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 ની ની the the પ પ મ મ ગ ગ રે રે સા સા. એ આપણે આપણી રીતે સા રે ગ મ પ ધ ની સા. અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.